મારે એને મસ્ત આવત નહીં.
ના, અવાજ નહીં આવ્યો. લઈ જવાની હોય, ખવડાવવાની ના હોય.
નમસ્કાર.
નમસ્કાર.
હા. આપણું કયું ગામ લાગે?
કચ્છે ગામ,
કાછઈ, તાલુકો મહેમદાવાદ.
અમદાવાદ.
અને આખું નામ તમારું બોલી દેજો.
શૈલેષ કુમાર ભીખાભાઈ પટેલ.
તમારો મોબાઈલ નંબર એકવાર બોલી દેજો.
નેવું સોળ ચોર્યાસી ચોર્યાસી છાસઠ.
નેવું સોળ ચોર્યાસી ચોર્યાસી સાસઠ.
ચોર્યાસી છાસઠ.
આ ખેડૂતનો નંબર છે. પ્રગતિશીલ ખેડૂત છે. રીંગણની વાડી કરેલી જોરદાર છે. એમને આ પ્રોડક્ટ વાપરેલી છે, એફટી બ્યાસી, બૂમ ફ્લાવર અને કોપ પરિવર્તન. હવે આ દવા રીંગણની જોરદાર ગ્રોથ છે, વિકાસ છે, બધી વાતે જોરદાર છે. અને કેમનું આ બીજા ખેડૂતોને વાપરવી જોઈએ કે ના જ વાપરવી જોઈએ?
સો ટકા વાપરવી જોઈએ, કારણ કે આટલા વરસાદમાં ફૂલની, હા, ફ્લાવર સારું છે,
હમ આ આટલું બધું ફ્લાવરિંગ છે. હમ રીંગણ સારો મળે છે અને જોરદાર વિકાસ છે.
સારો મળે.
એટલે દરેકને આ દવા વાપરવી જોઈએ એ વાત નક્કી વાળું છે. અને દવા ઓર્ગેનિક છે, આપણા બરોડાની જ કંપની છે, આગળની નહીં. દવા વાપરીને તમે ખુશ છો ને?